ભાજપ આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે સંપૂર્ણ તૈયાર છે, ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અધ્યક્ષતામાં જિલ્લા કારોબારી બેઠક મળી હતી.
gujarat પ્રદેશ ભાજપની બેઠક બાદ વિવિધ જિલ્લામાં કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભરૂચ પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતામાં જિલ્લા કારોબારી બેઠક મળી હતી. કારોબારી બેઠકનો મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. બેઠકમાં ભરૂચ જિલ્લાના પ્રભારી અશોક પટેલે હાજરી આપી હોદ્દેદારો અને કાર્યકરોને સંબોધિત કર્યા હતા. બેઠકમાં બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી, આગામી પક્ષના વિવિધ કાર્યક્રમો, આવનારા સમયમાં સરકારની વિવિધ યોજનાઓનો અને વિકાસની ગાથા છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે ચર્ચા કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કારોબારી બેઠક બાદ હવે જિલ્લાના તમામ ચૌદ મંડળોમાં બેઠકનું આયોજન કરાશે, જેમાં પાર્ટીના કાર્યક્રમો અને વિકાસના કાર્યો મંડળના સભ્યો અને હોદ્દેદારો દ્વારા લોકો સુધી પહોંચાડી ભાજપની વિચારધારા સાથે વધુમાં વધુ લોકો જોડાવામાં આવશે. ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ જણાવ્યું હતું કે પ્રદેશ બાદ આજે જિલ્લા કારોબારી મળી હતી. હવે તમામ મંડળોમાં બેઠક મળશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. ભાજપનો દરેક કાર્યકર ચૂંટણી માટે સજ્જ અને આતુર છે. આજની બેઠકમાં આગામી ચૂંટણી સાથે સંગઠન, આગામી સમયમાં પક્ષના જિલ્લાના વિવિધ કાર્યક્રમો, સરકારી યોજનાઓ અને તમામ યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવામાં ચર્ચા કરવા સાથે વિસ્તૃત આયોજન ઘડી કાઢવામાં આવ્યું હતું.
પ્રદેશ બેઠક બાદ આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની કારોબારી બેઠક છે. ત્યારબાદ છઠ્ઠી જાન્યુઆરી પહેલા સમગ્ર મંડળના ભરૂચ જિલ્લાના ચૌદે ચૌદ મંડળમાં કારોબારી બેઠક મળશે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણીમાં જવા માટે બિલકુલ આતુર છે. સંપૂર્ણ તૈયારીઓ ભારતીય જનતા પાર્ટીની બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટેની થઈ ગઈ છે. આજ રોજ જિલ્લા બેઠકમાં સરકારી યોજનાઓ અને પાર્ટીના વિવિધ કાર્યક્રમોની ચર્ચા થશે, એનું આયોજન થશે અને લોકો સુધી સરકારી યોજનાનો લાભ કઈ રીતે મળે તેનું આયોજન થનાર છે.
ભાજપ જિલ્લા કારોબારી બેઠકના સંગઠન પ્રભારી અશોકભાઈ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રમેશ મિસ્ત્રી, ડીકે સ્વામી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા સહિત જિલ્લાના આગેવાનો તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Sachin Patel, Hind T V news, Bharuch.